આપણે નથી જાણતા એવું નથી, હવે એમ નહીં કહી શકીએ કે આવતીકાલ કેવી છે હું નથી જાણતો. આપણા દીકરા અને દીકરીઓ માટે આવતીકાલનું શિક્ષણ એવું હોવું જોઈએ અને એ દિશામાં આપણે અભ્યાસ કરાવવો જોઈએ કે જે દિશામાં આ દેશનો ગ્રોથ આગળ વધતો હોય, આ દેશનો વિકાસ જે દિશામાં આગળ વધતો હોય એ અંગેનો અભ્યાસક્રમ તમે કરો તો હું ચોક્કસપણે માની શકું એમ છું કે ભણતર ભણ્યા પછી બહાર આવ્યા, ડિગ્રી લઈને આવ્યા અને મહિના દિવસની અંદર એના હાથમાં કામ હોય. જેમ સિવિલ એન્જિનિયરનો ગ્રોથ વધ્યો છે, આખા દેશની અંદર બાંધકામો ચાલી રહ્યા છે, સરકારી, અર્ધ સરકારી, પ્રાઇવેટ, કોર્પોરેટ જગત, ઇન્ડસ્ટ્રી જગત, અને એ માણસોને લઈ જાય છે તમારી પાસેથી. ત્યારે એકલા વિઝનથી, એક વિઝનથી આવતીકાલ કોઈ પણ યુવાનનું, આવતીકાલ કોઈ પણ વિદ્યાર્થીની કે આવતીકાલ આપણી દીકરી જ્યારે કોઈ અભ્યાસક્રમ કરતી હોય ને એની પાસે એક જ વિઝન હશે તો એક વિઝનને કોઈ હાથ પકડનારું તમને નહીં મળે. એને બદલે 1 + 1 + 1, જેની પાસે એક ડિગ્રી હોય, જેની પાસે બીજી ડિગ્રી હોય, જેની પાસે ત્રીજી આવડત હોય અને એક વ્યક્તિની અંદર ત્રણ ખૂબી હોય તો એને તો અજાણ્યો વેપારી પણ, અજાણ્યો ઉદ્યોગપતિ પણ અદાણી જેવા કે રિલાયન્સ જેવા કે અંબાણી ગ્રુપ જેવા એનો હાથ પકડીને પેકેજમાં એની પાસે લઈ જશે. આ વાતને સમજવા જેવી છે આપણે. અને એટલા માટે થઈને સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના ભણેલા ગણેલા માણસો, દાતા રોડની બોર્ડિંગમાં ભણીને આગળ વધેલા અને સમગ્ર ગુજરાતમાં પથરાયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, આ બધા સાથે મળી અને આહિર સમાજના દીકરા અને દીકરીઓના અભ્યાસક્રમ માટે થઈને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એક જેહાદ જગાવીને ચાલી રહ્યા છે. જુનાગઢની અંદર પણ આપણી પાસે એ વ્યવસ્થાઓ છે. ચિંતાનો વિષય છે, રામ સાહેબે કીધું તે કે દીકરાઓ માટેની વ્યવસ્થા આપણી પાસે આજે નથી અને છે દાતા રોડની બોર્ડિંગ તો કદાચ બંધ થઈ જાય એવી પરિસ્થિતિમાં આજે દાતા રોડની બોર્ડિંગ છે આપણી પાસે. ત્યારે ચિંતા તો કરીએ છીએ કે એના માટેની વ્યવસ્થા આપણે કરીએ. 15 કરોડ રૂપિયાને ખર્ચે આ કન્યાઓને અભ્યાસક્રમ માટે વાડલા ફાટક અને ટીંબાવાડીની અંદર આપણી સંસ્થાઓ કાર્યરત છે. જામનગર જિલ્લાની અંદર, ભાવનગર જિલ્લાની અંદર, અમરેલી જિલ્લાની અંદર, જુનાગઢ જિલ્લાની અંદર, કચ્છ જિલ્લાની અંદર આહિર સમાજના દીકરા અને દીકરીઓ માટેની સંસ્થાઓ કાર્યરત થઈ છે. હું કહું તો એમ કહી શકું કે 1985 પહેલા જે સંસ્થાઓ હતી એના કરતા 4 ગણી સંસ્થાઓ આપણે આહિર સમાજની સમગ્ર સૌરાષ્ટ્રમાં નવી બનાવી શક્યા છે. એમાં રાધનપુર પણ આવી જાય છે. અને ત્યારે સમાજ પાસેથી અપેક્ષા રાખતા હોય છે સમાજની વ્યક્તિઓ, સમાજ પાસેથી અપેક્ષા રાખે છે સમાજના બાળકો, સમાજ પાસેથી અપેક્ષા રાખે છે સમાજનો વિદ્યાર્થી કે સમાજ અમને કાંઈક મદદ કરે, અમારા માટેની કાંઈક વ્યવસ્થા કરે, અને એમાં આપણે સહભાગી થવાની વાત આવતી હોય છે. ક્યારેક ક્યારેક બહુ આનંદ થાય છે શરણભાઈ, ક્યારેક ક્યારેક બહુ દુઃખ પણ થાય છે. ક્યારેક ક્યારેક ચર્ચા કરતા કરતા આ સમાજના શ્રેષ્ઠીઓ અહીંયા બેઠા છે, બધા જિલ્લામાંથી આવેલા, ક્યારેક ક્યારેક તો એ કામ સંભાળનાર માણસ સમાજની પરેશાનીથી કામ છોડી અને ઘેર જવાની તૈયારી કરતો હોય છે. આ એટલે એવા સમયે અમને ક્યારેક દુઃખ થાય છે કે આપણે શા માટે કરીએ છીએ. પણ જ્યારે સમાજનો શ્રેષ્ઠી જો થાકી જતો હોય, સમાજનો શ્રેષ્ઠી જો હારી જતો હોય, અને સમાજનો શ્રેષ્ઠી સમાજ માટે રાત દિવસ જાગે ઉજાગરા કરે કામ કરનાર વ્યક્તિ, સમાજને વિઝન આપનાર વ્યક્તિ, સમાજના બાળકોના ભવિષ્યની ચિંતા કરનાર વ્યક્તિ જો થાકી જતો હોય ત્યારે સમાજની જવાબદારી બને છે કે એનો જુસ્સો અને જોમ ટકાવી રાખવું. ત્યારે એ વસ્તુ બનતી હોય છે, બાકી શક્ય નથી. આજે જુનાગઢની અંદર કેવું ઘટવું મારે કહેવા મને શરમ જરાય નથી. 15 કરોડ રૂપિયાનો ખર્ચ કરીને જે સંસ્થાઓ ઊભી થઈ છે એમાં સમાજનો ફાળો શરણભાઈ ગણીએ તો 1 કરોડ ને 36 લાખ રૂપિયાનો જ ફાળો છે. બાકીનો ફાળો છે એ 200 વ્યક્તિઓનો છે કે જેને જશુભાઈ ઓળખતા હોય, ક્યાંક શરણભાઈ ઓળખતા હોય, ક્યાંક લક્ષ્મણભાઈ ઓળખતા હોય, ક્યાંક રામ સાહેબ ઓળખતા હોય, અને ફોન કરીને કહે કે નટુભાઈ, જીવા બાપા, સમાજના બાળકોને તમારી જરૂર છે, તમે 1 કરોડ રૂપિયા તમારે અહીંયાથી આપવા પડશે, અને એણે આપ્યા હોય અને એવા દાનથી આપણે આ સંસ્થાઓના નિર્માણ કરી છે અને સંસ્થાઓ આપણે ચલાવીએ છીએ. આપણું ભવિષ્ય ઉજળું છે, આપણા બાળકોનું ભવિષ્ય ઉજળું છે, અને એટલા માટે થઈને ઉજળું છે કે સમાજની અંદર શિક્ષણની ભૂખ જાગી છે, સંસ્કૃત ઉપર ચાલવા માટેની ભૂખ જાગી છે. અને હું તો ચોક્કસ કહીશ કે માણસ થાકે નહીં, માણસ પોતાના પ્રયત્ન ચાલુ રાખે, અથાગ પ્રયત્નથી પોતાનું કામ કરતો જાય, દિશા મળે તો દિશા લેતો જાય, અને ન મળતી હોય તો સરમણભાઈ જેવાને અને રામ સાહેબ જેવાને પૂછીને આગળ વધતો જાય. હું ચોક્કસપણે મને આપણા ઈષ્ટદેવ કૃષ્ણ ભગવાનના ચરણોમાં માથું મૂકીને મને એને ઉપર એટલો વિશ્વાસ છે કે આપણને નિરાશ ક્યારેય કર્યા નથી અને ભવિષ્યમાં પણ આપણે નિરાશ ન કરે. આ વાત થઈ સામાજિક જીવનની વાતો. આજે આપણે મળ્યા છે ધર્મના પ્રક્રિયામાં. વેરાવરી માતાજીનું મંદિર કરંગિયા પરિવાર દ્વારા એનું નિર્માણ, એની પ્રાણ પ્રતિષ્ઠા, આવતીકાલે એનો હોમનો છેલ્લો દિવસ, અને એવે વખતે મળ્યા છે ત્યારે ધર્મનો કાર્યક્રમ છે એમ કહીએ તો પણ ચાલે. અને ધર્મના કાર્યક્રમમાં મળ્યા હોય ત્યારે અહીંયા બેઠેલો કોઈ પણ વ્યક્તિ ધર્મ વિહોણો નહીં હોય. કોઈ કૃષ્ણને માનતા હશે, કોઈ માતાજીને માનતા હશે, કોઈ ઈષ્ટદેવને માનતા હશે, કોઈ સંપ્રદાયમાં માનતા હશે, કોઈ મુસ્લિમ ધર્મમાં માનતા હશે, કોઈ ખ્રિશ્ચનમાં માનતા હશે, અથવા તો કોઈ અન્ય કોઈ ધર્મની અંદર માનતો હશે, પણ એ ઉપસ્થિત એક એક માણસ કોઈને કોઈ ધર્મમાં માને છે. અને ત્યારે પ્રશ્ન પેદા થાય છે મગજની અંદર, પ્રશ્ન પેદા થાય છે વિચારોની અંદર, મસ્તિષ્કની અંદર બુદ્ધિ ભગવાને આપી છે તેમાં કે ધર્મની વ્યાખ્યા શું કરવી.
ધર્મ કોને કેવો? મુસ્લિમ કહે તેને ધર્મ કેવો, હિન્દુ કહે તેને ધર્મ કેવો, સંપ્રદાય કહે તેને ધર્મ કેવો. અને ધર્મની વ્યાખ્યા હર કોઈ ધર્મની અંદર અલગ અલગ પ્રકારે કરવામાં આવે છે. ત્યારે એક સામાન્ય માણસ તરીકે, પામર વ્યક્તિ તરીકે, પામર યુવાન તરીકે, એક સાંસારિક જીવનના આપણે બધા પ્યાદાઓ છે, એને મનમાં મૂંઝવણ થાય છે. હું ચોક્કસ પ્રમાણે આજ કહી શકું એમ છું, દાવા સાથે કહી શકું એમ છું કે આજે હિન્દુ ધર્મની અંદર માનનારો એક એક માણસ આ ધર્મની અંદર મૂંઝવણમાં મુકાઈ ગયેલો પડ્યો છે કે ધર્મ કેવો કોને. મેં મારા મગજની સાથે બહુ ગડમથલ કરી. ભગવાનના મંદિરમાં જઈને, માતાજીના મંદિરમાં જઈને પ્રાર્થનાઓ સાથે વિનંતી કરીને એમ પણ વિનંતીઓ કરી કે અમારા મગજમાં કંઈક ઉપાય બતાવ. અને ત્યારે મને એમ લાગ્યું કે આપણે આજે આ ઉપાય ગોતવાની વાત કરીએ છીએ ભગવાન પાસે, માતાજી પાસે, જેણે આપણને ઉપાય આપણા જન્મ પહેલા, જન્મોના જન્મ પહેલા, યુગના યુગ પહેલા આપણને આપી દીધો કે ધર્મ એટલે શું? તો કે ધર્મ એટલે નીતિ અને નીતિ એટલે ધર્મ. ધર્મની બીજી કોઈ વ્યાખ્યા ન હોઈ શકે. ધર્મએ તમને બે નીતિ શીખાડી છે, નીતિ. ધર્મએ તમને બંધન આપ્યું છે. ધર્મએ તમને લક્ષ્મણ રેખા આપી છે. ધર્મએ આપણને બધાને મર્યાદા આપી છે. ધર્મએ આપણું જીવન કેમ જીવવું એનું ડગલે ને પગલે, માના ઉદરમાં જ્યારે ગર્ભ રહે બાળકનો, એમાં જીવ આવે ત્યારથી માંડી એનો જન્મ થાય, એ કામ કરે, એનું જીવન પૂરું કરે અને સ્મશાને જ્યારે છેલ્લો શ્વાસ લઈને જાય ત્યાં સુધીના ડગલાના પગલા માટે ધર્મએ આપણને એક જીવન જીવવા માટેની પદ્ધતિ આપી છે. આપણે કેટલી અનુસરીએ છીએ એને? હિન્દુ ધર્મના એક વ્યક્તિ તરીકે, આહિર સમાજના એક વ્યક્તિ તરીકે, કૃષ્ણ ભગવાનના એક વારસદાર તરીકે, વીરાઈવુરી માતાજીના એક ભક્ત તરીકે આપણે ધર્મને માનીને ચાલીએ છીએ ખરા? આપણે કેટલી લક્ષ્મણ રેખાઓ ઓળંગીએ છીએ? ઘણી બધી ચર્ચાઓ થાય છે બધાની સાથે. મોરારી બાપુ જોડે ચર્ચા થઈ, રમેશભાઈ ઓઝા જોડે ચર્ચા થઈ, કોઈ સંત મળે, શિરોમણી મળે તો એમની જાણ સાથે પણ અમે વાત કરીએ છીએ અને કોઈ પણ મૂંઝવણ વિના બિંદાસ રીતે પ્રશ્ન પૂછી અને એનું ઉકેલ ગોતવાના અમારા પ્રયત્ન રહ્યા છે. ત્યારે અમે એને પણ પૂછ્યું છે કે શું કરવું જોઈએ? આપણા ધર્મના શાસ્ત્રોએ, આપણા ધર્મની ગીતાએ, આપણા સંપ્રદાયના પુસ્તકોએ, આપણા મહાલેખ રામાયણ અને મહાભારત અને ભાગવતે આપણને કંઈક ને કંઈક આપવાના પ્રયત્ન કર્યા છે. અને એમાં આપણને એમ કીધું કે તું તારી મર્યાદામાં જીવ. આપણે એમ કહી શકીએ કે સીતાજીએ જો લક્ષ્મણ રેખા ઓળંગી ન હોત તો કૌરવો અને પાંડવોની વચ્ચે દ્રૌપદીને જ્યારે મૂકવામાં આવી અને કૌરવો એની મર્યાદા ઓળંગી ન હોત તો, મર્યાદા ઓળંગીને જ્યારે ચાલવાની કોશિશ કરીએ, કોઈનો પણ પૂછ્યા વિના, કોઈનો અભિપ્રાય લીધા વિના, કોઈની સાથે વાર્તાલાપ કર્યા વિના, મસ્તિષ્કની સાથે પણ ચર્ચા કર્યા વિના ઉતાવળું પગલું ભરી અને કુંડાળાની બહાર પગ મૂકી દઈએ અને પછી સમસ્યાઓનો સામનો કરવાનો આવે ત્યારે આપણે ફરિયાદ કરીએ છીએ. સમાજ ફરિયાદ કરે છે, પરિવારનો એક બાળક પરિવાર માટે ફરિયાદ કરે છે, પરિવારનો એક યુવાન મા બાપ માટે ફરિયાદ કરે છે, એનો મા બાપ બુઝુર્ગ એના દીકરા માટે ફરિયાદ કરે છે. અને કદાચ ધર્મની વ્યાખ્યાની અંદર જો આ વસ્તુ આવતી હોય ત્યારે વિચાર કરવાનો પડે આપણને કે જો ધર્મને આપણે આટલો માનતા હોઈએ, ધર્મની મર્યાદાને આપણે સમજતા હોઈએ, હું કોણ છું, મારો બાપ કોણ છે, મારું કુળ કોણ છે, મારો ઈષ્ટદેવ કોણ છે, એને જો હું માનતો હોઉં તો પછી એણે જે ગીતાનું જ્ઞાન આપણને આપ્યું છે, ગીતા મારફત આપણને જીવન જીવવાની પદ્ધતિ આપી છે, એમાં હું ક્યાં છું એ તો મારે વિચાર કરી લેવો જોઈએ. આપણે વિચાર કરતા નથી. અને કદાચ શિક્ષણ વધ્યું છે, ભૌતિક સુખ વધ્યું છે, સગવડતા વધી છે, આર્થિક વિઝન, નાણાકીય ક્ષમતા વધી છે, વ્યવસ્થાઓ વધી છે, આ બધું વધુ હોવા છતાં પણ આપણા બુઝુર્ગ લોકો એમ ફરિયાદ કરે છે કે આજે કોઈને કહેવા જેવું નથી. કેમ? તો કે મર્યાદા રહે એમ નથી. આજે સંસારમાં જીવતા આપણે બધા ક્યાંક ને ક્યાંક મર્યાદા ઓળંગી જઈએ છીએ અને મર્યાદા જ્યારે ઓળંગીએ ત્યારે કોક ને કોક વ્યવસ્થા પડી ભાંગતી હોય છે, એનો સામનો કરવાનો આવતો હોય છે, જે આપને કષ્ટદાયક સાબિત થાય છે. આહિર સમાજમાં કાંઈ ઘટતું નથી. હા, જ્યારે રાજનીતિની થોડીક વાત થઈ છે તો કરું કે રાજનીતિમાં ઘટે છે. 4 ધારાસભ્ય છે, 4 હોવા કેટલા જોઈએ? સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં થઈને 12 મત વિસ્તાર એવા છે કે એમાં આહિર સમાજ જ ધારાસભ્ય હોઈ શકે. આપણે નથી કરી શકતા. વાત રે અહીંયા ભાજપ કે કોંગ્રેસના આગેવાનો. હું કોંગ્રેસમાં હોય તો મને સમાજ એમ કહે કે કોંગ્રેસના મોટા આગેવાન છે અમારા સમાજના. ભાજપ વ્યક્તિ હોય તો એમ કહે કે ભાજપમાં અમારા સમાજનો ફલાણો આગેવાન મોટો છે. પણ મારે એ પણ કહેવું પડે કે આજની તારીખ સુધી હિન્દુસ્તાનને આટલા વર્ષથી રાજ મળ્યા પછી, ગુજરાતની આટલા વર્ષથી રાજ્ય મળ્યા પછી આપણે ભાજપ કે કોંગ્રેસ કે અન્ય પક્ષની અંદર એક પણ વ્યક્તિ કોઈ પણ પાર્ટીમાં આપણે એવો પેદા કરી નથી આપ્યો કે જે ટિકિટ માગવાનું નહીં, ટિકિટ આપવાનું કામ કરતો હોય. ટિકિટ આપવાનું કામ કરે ને એક એવો માણસ જ આપણે પેદા નથી થવા દીધો. ક્યાંક ને ક્યાંક ઊભો થયો હોય તો લાત મારીને પડ્યો હોય.
ક્યાંક ને ક્યાંક વાહડો પડીને ચડતો હોય તો ગારીઓ નાખ્યો હોય. આ આપણી વાસ્તવિકતા છે. મુઠ્ઠી બંધ છે ને એમાં મજા છે, મુઠ્ઠી બંધ છે એમાં મજા છે. અને એટલા માટે એક સમાજના વ્યક્તિ તરીકે, સમાજના જવાબદાર માણસ તરીકે, રાજકીય પાર્ટીની અંદર પણ એક પદ ધરાવનાર વ્યક્તિ તરીકે હું અન્ય સમાજની સાથે મારા સમાજની સરખામણી કરવા માંગતો નથી. હું સમાજને વિનંતી કરવા માંગુ છું કે આ સમાજ એ સમાજ છે જે કૃષ્ણ ભગવાનનો વારસદાર છે, જે આપવાનું કામ કરતો આવ્યો છે. અને એટલા માટે આપણો વિકાસ આપણે પોતે ડંકારવો પડે, આપણો વિકાસ આપણે પોતે આપણી કેડી બનાવવી પડે. અને કેડી બનાવવાની અંદર સમાજના શ્રેષ્ઠીઓ અને સમાજની સંસ્થાઓ માર્ગદર્શક બનતી રહી છે અને બનતી રહેશે. ત્યારે વિચાર તો મારે કરવાનો છે એક વ્યક્તિ તરીકે. કેટલા બધા લોકો ક્યારેક ક્યારેક, અહીંયા તમારી જ વાત નથી કરતો, આગેવાનો પણ, આગેવાન કક્ષાના માણસો પણ કહેતા હોય છે મારા માટેની વાત, જશુભાઈને કેમ કહી શકાય? હું આજે પણ એમ કહું છું કે મને ગમે તેમ કહી ન શકાય. હું એ વાતમાં સહમત જ નથી થતો. ગમે તે કહી ન શકાય. મારે મારા બાપને કેમ કહેવું જોઈએ? આપણે આપણી માં કહીએ છીએ, એ આમ ગણીએ તો આપણા બાપની બાયડી પણ થાય ને, પણ આપણે કહીએ છીએ કે મારા બાપની બાયડી નહીં, એમાં શિષ્ટાચાર નથી. શિષ્ટાચાર એને માં કેવી એમાં છે. અને આહિર સમાજ એ વાત સારી રીતે સમજે છે. અને સમાજની આ પ્રક્રિયાઓના ભાગ તરીકે જ્યારે આપણે બધા ચર્ચા કરતા હોઈએ ત્યારે કહેવાનું મન તો આનાથી પણ ઘણું બધું થાય છે. એક એક મુદ્દાની છણાવટ કરવા બેસું, આવતીકાલ સાંજ પડે ત્યાં સુધી આની ચર્ચા થઈ શકે એમ છે. કારણ કે તમારા અને મારા જીવનને લગતો, તમારા અને મારા આવતીકાલને લગતા પ્રશ્નો છે આપણી પાસે. અને ત્યારે ઘણા એમ કહે કે હું જશુભાઈને ઓળખું, અમારા કોઈ આગેવાન પણ કહે કે હું ઓળખું, તું ના ઓળખ. હું ક્યારેક કહું છું મજાકમાં કે મને 58 વર્ષ થયા, 12 વર્ષ બાળપણના કાઢી નાખીએ તો પણ મારી પાસે 45 વર્ષ રહ્યા. માણસ કયો કેને ઓળખી શકે? તો કે જે જેની સાથે વધારે સમય પસાર કરતો હોય તે. તો વ્યક્તિની સાથે અન્ય કોઈ વધારે સમય પસાર નથી કરતો, પોતે ને પોતે એની સાથે વધારે સમય પસાર કરે છે. મારી જાતને, મને પોતાને હું 45 વર્ષમાં મને નથી ઓળખી શક્યો, અને કોક મને એમ કહે કે હું એને ઓળખું? ના.
એમ ઓળખી નથી શકાતું. આપને આપણા ઈષ્ટદેવે કીધું છે કે કર્મ કર, કર્મ કર, કર્મ કર ને કામ કર. આપણે અમેરિકાની સાથે આપણી વાતો કરવા માંગીએ છીએ, અમેરિકાની વ્યવસ્થાઓને આપણે વખાણીએ છીએ, યુરોપની, લંડનની, ફ્રાન્સની, ઓસ્ટ્રેલિયાની આંતરિક વ્યવસ્થાને આપણે વખાણીએ છીએ અને મજા પણ બહુ આવે. પણ એ જોયું કે ન્યાનો એકો એક માણસ કામ કરે છે. 18 વર્ષનો થાય કામે વળગી જાય, સાંજે બે પૈસા કેમ કમાવે એની ચિંતા કરતો થાય અને કોઈ પણ સારું સજ્જનતાનું કામ કે જેમાં ચોખ્ખા પૈસાનો હિસાબ હાથમાં આવતો હોય, મેલા પૈસાની ચોખ્ખા, તો એવું કોઈ કામ કરતા નાનો યુવાન કે યુવતી અચકાત નથી. આપણે તો નાનપ અનુભવીએ છીએ. મને તો ખુરશી મળે તો કામ કરું, નહીતર મારે કામ કરવું નથી. હમણાં અદાણીની અંદર ભાઈનું નામ શું કીધું તમે? રામદેવભાઈ. એને મારી બાજુમાં જીએસસીએલમાં શરૂઆતમાં નોકરી કરતા. જીએસસીએલમાં મારાથી ઘરથી 7 કિલોમીટર થાય. કેમ ભાઈ અદાણી એને ગોતીને લઈ ગયો? કેમ કોઈને કોઈ છોકરાને 25 લાખનું પેકેજ આપે છે? કેમ કોઈને 40 લાખનું કોઈ પેકેજ આપે છે? કોઈ કેમ બિરલા ને ટાટા ગ્રુપ વાળા આપણામાંથી પણ જો સારા વિદ્યાર્થી ઉચ્ચ કક્ષાનો હોય તો એ પિલાણી માટે ભણવા માટે શા માટે મોકલે છે? કારણ કે એને ભવિષ્યમાં એનું વળતર જોઈએ છે એમાંથી. તો શું આપણા મા બાપને આપણે કંઈ આપવા માંગતા નથી? શું આપણા પરિવારને આપણે કંઈ આપવા માંગતા નથી? શું આપણા સમાજને આપણે કંઈ આપવા માંગતા નથી? જ્યારે હું એક મુઠ ઉચેરો માનવી બનું, ભગવાને મારી બુદ્ધિની તીવ્રતા જો આપી હોય અને એ તીવ્રતાને આ સમાજની વચ્ચે સરાણીએ ચડાવી અને એને જો કામે લગાડતા હોય તો અપેક્ષા તો હોઈ શકે, અપેક્ષા હોય છે. અને ત્યારે ક્યારેક કહેવાનું પણ મન થાય છે ભણેલ છોકરાને છોકરીઓને કે એવું ભણતરથી કેવું આપણું કે જે ભણતર ભણ્યા પછી આપણા મા બાપને આપણે ભૂલી જઈએ, જે ભણતર ભણ્યા પછી આપણા ગુરુજીને આપણે ભૂલી જઈએ, જે ભણતર ભણ્યા પછી આપણી સંસ્થાને આપણે ભૂલી જઈએ, આપણા સમાજને આપણે ભૂલી જઈએ, એ ભણતરનું કોઈ મૂલ્ય રહેતું નથી. અને એટલા માટે આવતીકાલનું ભણતર, આવતીકાલનું ભવિષ્ય, હિન્દુસ્તાનની પ્રગતિ જે દિશામાં જવાની હોય એ પ્રકારના ભણતરની અંદર આ સમાજના વિદ્યાર્થીઓ, દીકરા અને દીકરીઓ અભ્યાસ કરે એવું સમાજના શ્રેષ્ઠીઓ ઈચ્છે છે અને એના માટેના તનતોડ પ્રયત્ન કરે છે. ત્યારે સમાજના તમામ લોકોને મારી વિનંતી છે કે થાય તો મદદ કરજો, થાય તો એમાં બે પૈસાનો પણ યોગદાન આપજો, થઈ શકે તો સમય આપવાનું યોગદાન કરજો. જેમ સરમણ પાસે અમે માગ્યું કે તું ત્યાંથી રિટાયર થયો છે, અહીંયા સમાજની આ સંસ્થાઓની અંદર અમારી પાસે વિઝન નથી, અમારી પાસે દિશા આપનાર ઘટે છે, તારી અહીં જરૂરિયાત છે. જેમ સામેથી એનો હાથ પકડીને માગીએ છે કે તારે અહીંયા કામ કરવું પડે.
હું વિશ્વાસ ધરાવું છું સરમણ કરંગિયા, ડોક્ટર સરમણ કરંગિયા આ વેરાવરી માતાજીના પ્રાણ પ્રતિષ્ઠાની પ્રક્રિયાના આગલા દિવસે જ્યારે આ ચર્ચા થાય છે ત્યારે ના પાડી ન જ શકે, એટલો તો વિશ્વાસ ધરાવું છું કે એમાંય ના ન પાડી શકે. કારણ કે જેદી એની કોઈ ક્ષમતા નહોતી, ક્ષમતા એની ઓછી હતી, અને તેદી પણ એની પાસે સમય માગ્યો તો એણે ના નથી પાડી. એની પાસે વધારે કંઈક માગ્યું તો પણ એણે ના નથી પાડી કે સમાજનું મારા ઉપર ઋણ છે અને સમાજનું ઋણ ચૂકવવા માટેના અમે પ્રયત્ન કર્યા છે. આજે હું પણ તમારી સમક્ષ આ લોકો એની તૈયારી કરે છે. મને બહુ ઉપમા આપવામાં આવે છે, મારા માટે બહુ સારું માન અને સન્માન આહિર સમાજ ધરાવે છે. સાથે સાથે અન્ય સમાજના લોકો પણ એટલું જ માન સન્માન આપે છે. અને ત્યારે હું કોઈ સમાજ ઉપર ઉપકાર નથી કરતો, હું સમાજ ઉપર કોઈ ઉપકાર કરતો નથી. સમાજનો ઉપકાર જે અમારા ઉપર છે, અમારા પરિવાર ઉપર, એ ઉતારવાના સતત અમે પ્રયત્ન કરીએ છીએ કે અમારું ઋણ અમે ઉતારી શકીએ. અને ઋણ ઉતારવા માટેના અમારા જે ભગવાને અમને સમજ આપી છે, શક્તિ આપી છે, દરજ્જે કામ કરવા માંગીએ છીએ. તમારો વધારે સમય નહીં લેતા આજના આ કાર્યક્રમમાં અમને આમંત્રણ આપ્યું અને એ કાર્યક્રમમાં માન સન્માન આપ્યું. સમાજના શ્રેષ્ઠીઓ વચ્ચે, સમાજની માતાઓ, બહેનો અને દીકરીઓ અને બાળકોની જ્યારે ઉપસ્થિત છે, આ સમાજની ચાર પેઢીઓ અહીંયા બેઠી છે, એ સમાજના હજારોની સંખ્યાના લોકો વચ્ચે વિચારો વ્યક્ત કરવા માટેની તક આપી અને સમાજની વચ્ચે અપીલ કરવા માટેની તક આપી, એ બદલ આયોજકોનો, બામણાસા ગામનો જેટલો પણ આભાર ને ઉપકાર માનવું એટલો ઓછો પડે. કારણ કે બામણાસા ગામે અમારા પરિવારની રાજનીતિમાં મોટું યોગદાન રહ્યું છે બામણાસા ગામનું, જ્યારે મારા બાપુજીની હયાતી હતી ત્યારથી. હું એમ કહીશ કે મને સમાજ સવિશેષ પ્રેમ આપે છે અને સવિશેષ પ્રેમ આપે છે એની નોંધ મેં બરાબર મારા દિલ, હું ડાયરી રાખતો નથી ક્યારે, ડાયરીમાં લખતો પણ નથી ક્યારે, પણ દિલમાં રાખીને ચાલું છું ને ભગવાનને પ્રાર્થના કરું છું. જ્યારે મંદિરમાં બહુ ઓછો જાઉં છું, પણ જાઉં છું ત્યારે પ્રાર્થના કરું છું કે સદબુદ્ધિ આપજે, બુદ્ધિ બગાડતો નહીં. અને બુદ્ધિ જ્યાં સુધી કામ કરશે ત્યારે એટલું તો કહી શકું કે મને એમ થાય કે ઓલું ઉખેડીને નાખી દેવું છે તો એને કોઈ રોકી ન શકે, ઉખેડી નાખી દો ગમે ત્યાંથી. બધું સામે આવે તોય કાંઈ બાકી ન રાખી શકાય. મગજમાં હુજવું જોઈએ અને ઉપરવાળો કૃષ્ણ ઈષ્ટદેવ મગજમાં હુજારવો જોઈએ. અને એટલા માટે ભગવાનના મંદિરમાં જાય તો માગીએ નહીં, પણ ભગવાનને પૂછીએ કે મારા ઈષ્ટદેવ, હું તારું પ્યાદું તારી સમક્ષ આવ્યો છું, આ સમાજ વચ્ચે કાંઈ કામ તારે કરવાનું હોય અને મારા માધ્યમથી કરવાનું હોય તો મારા મગજમાં એ વિચાર આપજે, જેથી કરી અને હું સમાજની વચ્ચે કાર્યને આપી શકું. એવી વિચારધારાથી મારું જીવન જીવું છું અને એમાં તમે મને સાથ અને સહકાર હંમેશ માટે આપ્યો છે, એ બદલ આપ સૌનો બે હાથ જોડી વંદન કરી આભાર માનીને હું વિરમું છું. બોલ કૃષ્ણ કનૈયા લાલ કે.
જશુભાઈએ વર્તમાન પરિસ્થિતિનો પૂરો ચિતાર આપણી સમક્ષ મૂકી દીધો. આપણે ક્યાં છીએ, શું કરવાનું છે, ક્યાં જવાનું છે અને ક્યાં આપણી જવાબદારી સ્થિર થાય છે, સ્થિત થાય છે, એ વાત એમણે.